જંતુનાશક અને તમાકુના ઉપયોગને કારણે ગુજરાત કેન્સરમાં પંજાબને પછાડીને આગળ નીકળી ગયું છે. ગુજરાતની કૃષિમાં બેફામ જંતુનાશકોનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી રોજના 100 જેટલા લોકો સીધી કે આડકતરી રીતે કેન્સરથી મૃત્યુ પામે છે. ગુજરાતમાં છેલ્લા 3 વર્ષમાં નવા 2 લાખ દર્દીઓ આવ્યા છે, જેનું મુખ્ય કારણ જંતુના નાશ માટે વપરાવામાં આવતી દવાઓ અને ખડના નાશ માટે વપરાવામાં આવતી ઝેરી દવાઓ છે. અગાઉ ડાયાબિટીસ અને હૃદય રોગમાં ભારતમાં ગુજરાત પ્રથમ સ્થાને હતું, પરંતુ હવે કેન્સરના દર્દીઓ ગુજરાતમાં વધારે આવવા લાગ્યા છે. ત્યારે હવે પંજાબને પછાડીને ગુજરાત ભારતમાં ટોપ 10માં આવી ગયું છે, જેમાં સ્તન કેન્સરના 30% અને મોઢાના કેન્સરના 36% દર્દીઓ આવ્યા છે, જેનું મુખ્ય કારણ જંતુનાશક દવાઓ અને તમાકુ છે. ખેતરમાં ઉગાડવામાં આવતા દરેક શાકભાજી, ફળો અને અનાજ પર આ ઝેરી દવાઓનો છંટકાવ કરવામાં આવે છે, જેથી તે ઘાતક તત્વો ફળો અને શાકભાજી સાથે બીજમાં પણ પ્રવેશ કરે છે, જે આપણે ખાઈએ છીએ. પરંતુ આ ઘાતક તત્વો પરસેવો, શ્વાસ, પેશાબ કે મળ દ્વારા શરીરમાંથી બહાર નીકળતા નથી અને કોષોમાં ફેલાઈ જાય છે, જેથી અસાધ્ય રોગો અને cancer જન્મે છે. અનુપમ વર્મા સમિતિએ 66 જેટલા જંતુનાશકો પર સમીક્ષા કરી હતી અને તેમાંથી 18 જંતુનાશકો પર પ્રતિબંધ કરવાની ભલામણ પણ કરી હતી. આ 66 જંતુનાશકો એવા છે જેના પર વિદેશમાં પ્રતિબંધ છે, પરંતુ ભારતમાં વપરાય છે. 27 અન્ય જંતુનાશકો પર હવે સમીક્ષા થવાની છે. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our Rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.